નમસ્કાર ગુજરાત, આજે મંગળવાર અને તારીખ સત્તર જૂનના રોજ ગુજરાત રાજ્યના ફરી એક વખત તમામ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને ગઈકાલે જે રીતના વરસાદ પડ્યો હતો એ જ પ્રમાણે આજે પણ વરસાદ પડશે અને હવે તો મિત્રો રેડ એલર્ટ છે દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય તરફ આવતી વરસાદીય સિસ્ટમ ફરી એક વખત સક્રિય થઈ છે અને આજે પણ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, પૂર્વના મધ્ય ભાગ અને ઉત્તર પૂર્વના ભાગોના તમામ વિસ્તારો કે જ્યાં અમદાવાદ, વેરાવળ, જામનગર, અત્યારે મિત્રો આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. આજે આખો દિવસ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. સાથે કચ્છ લાગુના વિસ્તારોમાં ગાંધીધામ, નલિયા, ખાવડા આ વિસ્તારોમાં પણ ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે અને હવે પછી વરસાદ પડવાની આગાહી કરી દેવામાં આવી છે. તો બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બની હતી. એ લો પ્રેશર સિસ્ટમ હવે બાંગ્લાદેશ નજીકના વિસ્તારો એટલે કે કોલકાતા તેમજ જે કોલકાતા લાગુના વિસ્તારો આ વિસ્તારોની અંદર પહોંચી છે. એ સાથે અરબ સાગરની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એટલે કે સુરત અને ભાવનગર વચ્ચેના દરિયાકાંઠા છે એ વિસ્તારોમાં પહોંચી છે. સાથે સાથે મધ્ય ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. આ સિસ્ટમ હવે ઘેરાવાના કારણે ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિ વધારશે અને ગુજરાતમાં ચોમાસું પણ આવશે. એટલે કે ચોમાસાનો વરસાદ હજુ શરૂ થયો નથી. આજે વરસાદ ગઈકાલે પડ્યો હતો અને આજે જે દિવસોમાં પડવાનો છે વરસાદ, એ વરસાદ હવે પછીના આગામી પાંચ દિવસની આગાહી છે એ પ્રમાણેનો વરસાદ નથી. હવે મિત્રો ધોધમાર વરસાદ અને અતિભારે વરસાદ આગામી ચોવીસ કલાક માટે રહેશે એની પણ એક મોટી આગાહી કરવામાં આવી છે, એ પણ તમને જણાવીએ. સૌ પ્રથમ ગુજરાતના દરિયાકાંઠામાં કરંટ જોવા મળી રહ્યો છે. ખાસ સુરત અને વેરાવળ, ઉના, ભાવનગરના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ તમામ ભાગોની અંદર અત્યારે ચોમાસીય વરસાદીય સિસ્ટમના ઘેરાવા પણ જોવા મળ્યા છે અને આ સાથે ઘેરાવો બનતા સાથે ગુજરાતના દક્ષિણી પૂર્વના ભાગોથી મધ્ય પૂર્વના ભાગો વચ્ચે વેધર રિપોર્ટ અને એનાલિસિસ પણ કહી રહ્યું છે કે હવે પછીના બેથી ત્રણ દિવસમાં ચોમાસાની ઋતુ છે એ શરૂ થઈ જશે. અત્યારે જે વરસાદ પડ્યો છે ચોમાસાનો વરસાદ નથી. અત્યારે એવું માનવામાં પણ નથી આવતું કે આ ચોમાસાના વરસાદના ભાગરૂપે ગુજરાતના દક્ષિણી પૂર્વના ભાગથી મધ્ય પૂર્વના તમામ ચોમાસાની ઋતુના ભાગરૂપે વરસાદ પડશે, પરંતુ અત્યારે જે સિસ્ટમ બની છે એ સિસ્ટમમાં વાદળછાયું વાતાવરણ અને વરસાદનો ઘેરાવો છે એ સમગ્ર ગુજરાત રાજ્યના જામનગર લાગુ વિસ્તાર, થાન તેમજ રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાણવડ, સલાયા, દ્વારકા, સુરેન્દ્રનગર, મોરબી, ગાંધીધામ તેમજ મિત્રો કચ્છ લાગુના વિસ્તારોની અંદર માંડવી છે, નલિયા છે, ખાવરા છે, રાપર છે, બોડેલી છે, એ તમામ વિસ્તારોની અંદર ચોમાસાની ઋતુનો વરસાદ છે પડવાનો શરૂ થઈ ગયો છે.
અત્યારે મિત્રો ગુજરાતમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આજ દિવસ પણ આજે આખા દિવસમાં ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, એટલે કે કોઈપણ વિસ્તારે છે એ વરસાદ ખાબકશે અને ધોધમાર અતિભારે વરસાદ દસ ઇંચ સુધીના વરસાદની આગાહી છે કરવામાં આવી છે. સાથે ગુજરાતમાં ચોમાસું સંપૂર્ણપણે સક્રિય થઈ ગયું છે. હવે જે નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાત રાજ્ય તરફ આવી ગયું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે પણ આગામી ત્રણ કલાક એટલે કે આજ સાંજે ચાર વાગ્યાથી રાતના સાત વાગ્યા સુધી છે એ અગિયાર જિલ્લાઓને અને એક દીવ જે લાગુ વિસ્તાર છે, દીવના જે વિસ્તાર છે એ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ છે જાહેર કર્યું છે. ચિંતાજનક સ્થિતિ છે એ પણ દર્શાવવામાં આવી રહી છે. અને ખાસ કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે તમને સૌપ્રથમ જણાવીએ તો હવામાન વિભાગની તાજેતરની જે આગાહી છે એ મુજબ નીચેના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે, જેના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કયા કયા વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે? તો બનાસકાંઠા, મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દીવ આ વિસ્તારોની અંદર તો રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પણ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં હવામાન વિભાગની તાજેતરની જે આગાહી છે એ મુજબ આજે સાંજે ચાર વાગ્યેથી લઈ અને સાત વાગ્યા સુધી ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. મધ્યમ વરસાદ પડશે એના માટે ઓરેન્જ એલર્ટ સાબરકાંઠામાં પાટણ, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, પંચમહાલ, દાહોદ, અરવલ્લી, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, આણંદ, મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છમાં પણ આ પ્રમાણેનું છે એ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે દર્શાવવામાં આવ્યું છે. તે સાથે અગિયાર જિલ્લાઓની અંદર તો રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. અને મિત્રો જ્યારે નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરનગર હવેલીમાં તો હળવા વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાથે સાથે તંત્ર પણ સજ્જ થઈ ગયું છે. નાગરિકોને સાવચેતી રાખવા અપીલ પણ કરવામાં આવી છે. રાજ્યમાં સરકારે વરસાદની આ ગંભીર આગાહીને ધ્યાનમાં રાખીને તમામ સંબંધિત વિભાગોને એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યા છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમોને સજ્જ રાખવામાં આવી છે. નાગરિકોને પણ અપીલ કરવામાં આવી છે કે આગામી ત્રણ દિવસ જો વાતાવરણની અંદર મોટો પલટવાર થતો જોવા મળે અથવા વાતાવરણીય સિસ્ટમની અંદર ઘેરાવો બનતો જોવા મળે તો છે એ સાવચેતી રાખવી. હવે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે સૂચનાનું પાલન પણ કરવું પડશે. વીજળીના કડાકા ભડાકા સમયે સુરક્ષિત સ્થળોએ રહેવું પડશે. પાણી ભરેલા વિસ્તારોમાં જવાનું ટાળવું પડશે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે અને વરસાદની વર્તમાન સ્થિતિ અને આગામી આગાહીને જોતા ગુજરાતમાં આગામી કલાકોમાં વધુ વરસાદીય માહોલ પણ જોવા મળશે.
અને આ સાથે જ વરસાદીય સિસ્ટમ આગામી દિવસોમાં પણ છે એ જામશે અને આગામી દિવસોમાં ગુજરાત રાજ્યમાં એટલે કે સત્તર તારીખથી વીસ જૂન વચ્ચે આમ ચારથી પાંચ દિવસની આગાહી દર્શાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાશે, તેથી તંત્રને પણ એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. જ્યારે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. ગઈકાલે એટલે કે સોળ તારીખના રોજ પણ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મેઘરાજે ઢબરાટી બોલાવી હતી અને વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે તમામ નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી પણ ભરાણા હતા. તો આ જ પ્રમાણેની આગાહી છે આજે પણ કરવામાં આવી છે, એટલે કે સત્તર તારીખના રોજ પણ આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો આજે આખો દિવસ એટલે કે સત્તર તારીખના રોજ આખો દિવસ છે ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો અને આ તમામ વિસ્તારોની અંદર અત્યારે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે જે એલર્ટો દર્શાવવામાં આવ્યા છે, એલર્ટોના ભાગરૂપે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને ચોમાસાની ઋતુના પણ ઘેરાવો છે એ બન્યો છે. જેમાં જૂનાગઢ છે, ભાવનગર છે, ઉના છે, સુરત છે, વેરાવળ છે, વિસાવદર છે, વલસાડ છે, વડોદરા, આ તમામ લાગુ વિસ્તારોની અંદર તો અત્યારે ચોમાસાની ગતિવિધિના વરસાદ અને જે ચોમાસાની ઋતુ છે એના ભાગરૂપે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. એ સાથે દક્ષિણ ગુજરાતના પૂર્વના ભાગો, ભાવનગર લાગુના વિસ્તારોની અંદર ભાવનગર છે, તળાજા છે, પાલીતાણા છે, અમરેલીના લાગુના વિસ્તારો જેમાં રાજુલા છે, બોટાદ છે, સાથે સાથે ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં અત્યારે ચોમાસાની ગતિવિધિના વરસાદ એંધાણ સ્વરૂપે દર્શાવવામાં આવી રહ્યા છે. અને આ તમામ વિસ્તારોની અંદર ચોમાસાની ગતિવિધિ શરૂ થાય અને વરસાદ પડે તો એના માટેની પણ એક મોટી આગાહી કરી દેવામાં આવે છે. હવે પછીના દિવસોની અંદર એટલે કે હવે પછીના સમયની અંદર જે ચોમાસાની ઋતુ શરૂ થશે એટલે કે ચોમાસાના વરસાદ પડવાને લઈને જે આગાહી કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ વરસાદીય સિસ્ટમ હવે ગુજરાતના વિસ્તારોની અંદર ચોવીસ તારીખ પછી છે એ સર્વત્રિક વરસાદ અને ચોમાસાની ભાગરૂપે છે વરસાદ પડશે. સાથે દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ પૂર્વના મધ્યના ભાગો છે એ ભાગોની વચ્ચે પણ ચોમાસાની ગતિવિધિ શરૂ થાય અને વરસાદ ચોમાસા સ્વરૂપે થશે પડશે એટલે કે આગાહી પણ કરી દેવામાં આવી છે. ખાસ કરી ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે, આગાહીમાં પણ કહેવામાં આવ્યું છે કે હવે ચોમાસાની ઋતુ તો શરૂ થઈ ગઈ છે, પરંતુ હજી પણ બેથી ત્રણ દિવસ પછી વરસાદીય ઋતુ છે શરૂ થશે અને આ વરસાદીય ઋતુના ઘેરાવામાં ગુજરાતના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો, મધ્ય ગુજરાતના પૂર્વના ભાગો અને દક્ષિણ પૂર્વના ભાગો છે એ વિસ્તારોની અંદર ચોમાસાના વરસાદ હજી પડવાના બાકી છે. આ ગઈકાલે અને આજે જે વરસાદ પડી રહ્યો છે મિત્રો, આગામી ત્રણ દિવસની આગાહી કરવામાં આવી હતી એ પ્રમાણે વરસાદ પડ્યો છે. જેમાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ હતી અને આ લો પ્રેશર સિસ્ટમના કારણે જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે, હિન્દ મહાસાગરના વિસ્તારો છે, એ વિસ્તારો અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં લો પ્રેશર સિસ્ટમ જે બની હતી એ લો પ્રેશર સિસ્ટમનો જે વાદળછાયું વાતાવરણ રહ્યું હતું, ભેજનું પ્રમાણ ઓછું રહ્યું હતું, એ પ્રમાણેના વરસાદ અત્યારે આ બે દિવસમાં પડી રહ્યા હતા. પરંતુ હવે પછી આગામી બેથી ત્રણ દિવસ માટે વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો બનશે એ ગુજરાત રાજ્ય તરફ ચોમાસાની જે દિશા છે એ અને ચોમાસાની જે ઋતુ છે એ નક્કી કરશે. પરંતુ અત્યારે તો વરસાદનો જે ઘેરાવો બન્યો છે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. તો મિત્રો, અત્યારે આપણે જે માહિતી સમાચાર અપડેટ જોઈ છે, આગાહી જોઈ છે, તમને સારી લાગી તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરજો.